ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, આજે આપણે વાત કરવાની છે એક ઉચ્ચારણની, om namo narayan. શિવભક્તો, આ ઉચ્ચારણ છે તે દશનામ સાધુઓ એટલે કે અમારી જ્ઞાતિમાં વધારે om namo narayan બોલાય છે. દિગંબર સાધુઓ, મોટા મોટા જે દિગંબર સાધુઓ હોય છે તેના મુખે તમે આ મંત્ર સાંભળ્યો હોય છે. તે લોકો એમ જ બોલે છે om namo narayan. શિવભક્ત, આજે આપણે આ ઉચ્ચારણ વિશે વાત કરવાની છે કે આ ઉચ્ચારણની તાકાત કેટલી છે, આ ઉચ્ચારણનો અર્થ શું છે, આ ઉચ્ચારણ આપણને શું શીખવે છે. શિવભક્ત, આ જે ઉચ્ચારણ છે તેનો પહેલો શબ્દ om. om એટલે ભગવાન શિવજી, ભગવાન મહાદેવનું સાક્ષાત સ્વરૂપ જ ગણાય. જ્યારે આપણે om બોલીએ છીએ તો ભગવાન મહાદેવ, ભગવાન શિવજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ ઓમનો નાદ ગુંજાવે છે તેની ઉપર ભગવાન શિવજીની અમી દ્રષ્ટિ પડે છે. તે જીવ ઉપર ભગવાન શિવજીના આશીર્વાદ વરસતા રહે છે. બીજું છે નમો. બીજો છે om, પછી આવે નમો. નમો નમો એટલે આપણે સમર્પણ કરી દેવાનું. ભગવાન શિવજીને આપણે સમર્પણ કરવાનું છે. ભગવાન શિવજીને આપણે નમવાનું છે. આપણે ભગવાન શિવમય બની જવાનું છે. અને પછી આવે છે નારાયણ. શિવભક્તો, નારાયણ એટલે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ, સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ જ ગણાય. શિવભક્તો, જ્યારે તમે om નમો અને નારાયણ બોલો છો ત્યારે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ બંને રાજી થાય છે અને બંનેના આશીર્વાદ જે માનવ, જે જીવ આ મંત્રોચ્ચાર કરે છે, આ ઉચ્ચારણ બોલે છે, તેની ઉપર ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ અને ભગવાન મહાદેવના આશીર્વાદ વરસી જાય છે. કારણ કે તમે જુઓ, ભગવાન શિવ તો અત્ર તત્ર અને સર્વત્ર છે. ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ આ જગતનું સંચાલન કરે છે. જે કોઈ જીવ, જે કોઈ માનવ ભગવાન નારાયણનું નામ લે છે તેનું જીવનચક્ર સદાય ચાલ્યા કરે છે, સુખ તરફ ગતિ કરે છે. કારણ કે ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ આ જીવનચક્ર ચલાવવાવાળા છે. આ પૃથ્વીનું, આ સૃષ્ટિનું સંચાલન કરવાવાળા ભગવાન નારાયણ છે. છે ભગવાન શિવજીનું સ્વરૂપ, પણ સંચાલન પોતે નારાયણ સ્વરૂપ કરે છે. જ્યારે કોઈ માનવ, કોઈ જીવ om namo narayan બોલે છે ત્યારે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ રાજી થઈ જાય છે અને તે માનવ ઉપર, તે જીવ ઉપર સદા આશીર્વાદ વરસાવતા રહે છે. તો હંમેશા આપણે om namo narayan બોલવું જોઈએ અને ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવના આશીર્વાદ પણ આપણે મેળવવા જોઈએ. તો સુંદર આવો વિડીયો તો ઓમ નમો નારાયણનો જો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev om namo narayan બોલજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને, આપણે હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને om namo narayan.